ટાઈસુડાના વાળ ચેટલા ઢગલો ને ઢગલો ઉતરે ને. આ ચાલ કચરો વાળે હ તે કચરામાં આપણે આજ ટાઈસુડાને ટકલો કરી નાખીએ, બરોબર? આ કાતર તો લીધી જ છે. જો આટલા વાળ કાપ્યા અને હવે ટાઈસુડાને થોડી બ્રેક આપી હ. આચલ આવે એટલે ટાઈસુ અંગાજે પૂંછડીથી બધા વાળ કાપી દીધા. હવે થોડી બ્રેક મળી છે ટાઈસુભાઈના. ટાઈસુભાઈ, બ્રેક પૂરી થઈ હોય તો આવી જાઓ. હેડો હેડો, આવી જાઓ. જો ટાઈસુડો ચેવો ટકલો થઈ ગયો, જોયો કોઈએ? ટાઈસુડો જો નીની કરી દીધી અને મેં જાતે વાળ કાપી દીધા. કોઈને ખબર પડે કે મેં જાતે વાળ કાપ્યા એમાં છોકરાના? હે જતો રહ્યો. હવે હંતાઈ હંતાઈને ફરશે, કારણ કે ગરમીના વાળ બહુ ઉતરતા હતા. મેં કાલે એક વિડીયો લીધો હ, જોરદાર વાળ ઉતરતા હતા સોફામાં ને બધા વાળ. હવે મારા થોડા સોફા વોફા ખંચેરીને બધી સાફ સફાઈ કરવી પડશે. કેટલા બધા વાળ ઉતરે જુઓ ઢગલા. હવે નહીં ઉતર્યું, હવે પતી ગયું. બેજો બેટા, ઓય ઓ રૂમાલ, એનો રૂમાલ ઓઢવાનો રે ને, એમાં પાછી રમશે ઘડી વાર. વાહ બેટા, વા ઉપર બેસી જા, ઉપર ઉપર બેસી જા, ઉપર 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 બેસી જા. દૂર જતી રહું ને તાણા જેરી બેહા નખ ના બેહા. ઉપર બેસજો બેટા, ઉપર બેસજો. હું તાકી રહી છું ને તારજો નહીં બેહા. હર હર મહાદેવ. એક મસ્ત ખુશીના સમાચાર, એટલે થોડા થોડા મારા માટે વધારે, તમારા બધા માટે થોડા થોડા, કારણ કે અમારે ક્રિશ નવમા ધોરણમાં હતો તો દસમામાં આવ્યો હવે, અને ઓનલાઈન ટ્યુશન ચાલુ કરાયું છે, ઓનલાઈન ભણે છે એ. તો હું તમને બતાવું કે ક્રિશને ટ્યુશન ચાલુ હ. આ રીતે સિસ્ટમ જો તમારા ઘરમાં સ્પીકરોની સિસ્ટમ હોય તો તમે આ રીતે છોકરું ભણે ને તો બહુ જ મસ્ત રીતે ભણી શકે છે. બતાવું, એ રહ્યો દસમામાં આવ્યો. હું બતાવું તમને હો ક્રિશ કઈ રીતે ભણાવે. જુઓ, અંદર સાહેબનો અવાજ રહ્યો ને એ સીધો જાય સ્પીકરમાં, એટલે આપ ક્રિશને એવું જ લાગે કે સાહેબ સામે જ ભણાવશે, બરાબર બોર્ડમાં. અને બીજું કે એ લઈને બુક ને એવું બધું લઈને બેસે છે, એટલે એ પણ લખી શકે, સાહેબ ભણાવું ને એવું લખી શકે. બતાવું, ઉપર જ ભણવા બેસે, આમાં નીચે નેટ નહીં આવતું ને એટલા માટે કોઈ ડિસ્ટર્બ ના કરાય એને.
લોન્ચ કરી દઈશું. બાકી બધી બુક્સ છે એ ટૂંક સમયમાં તમારા સુધી પહોંચી જશે. યસ વિદ્યાર્થી મિત્રો, એટલે મારા મત પ્રમાણે બેઝિક લઈ લેવાય. સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સ એને જ લેવાય કે જેને દસમા પછી અગિયાર બાર સાયન્સમાં એ ગ્રુપ રાખી અને એન્જિનિયરિંગમાં જવું છે. બાકી બધાએ બેઝિક લેવાય, કોઈ જ નુકસાની નથી. આ મારો પર્સનલ ઓપિનિયન છે, બટ સ્ટીલ તમે તમારા કોઈ શિક્ષક, હિતેચ્છુઓ, તમારા સગા સંબંધીઓની રાય લઈ શકો છો અને નિર્ણય લઈ શકો છો. નથી ગમતી આ ભાગ કર્યા એ મને રત્તીભર પણ મને આનંદ નથી થયો, પણ હવે સિસ્ટમ એપ્લાય થઈ જ છે તો સત્તા.
જોયું આ રીતે ક્રિશ ભણે હ. જુઓ, હવે હું નીચે આવી અને થોડું બે દિવસથી મલાઈ ભેગી કરી હતી તે થોડી વલોઈ દઉં, મોખણ કાઢીને ઊંઘી જવું પછી.
દિવાળીપુરા યુથ વાળા હેડ.
હમ
દિવાળીપુરા યુથ ફાધર આગળ ના આવી શકો, વિદ્યાકુલ વિદ્યાકુલ આગળ ના આવી શકો.
થોડી વાર હો પડી, થોડું સરખું થઈ જાય ને સેટિંગ. જુઓ, અમે જમવામાં બનાવી રોટલી, કેરી અને ડુંગળી, અને બનાવ્યું ગવાર અને ડુંગળીનું શાક.
જો અમે ગયા કુલર લેવા માટે, ભોણીનો કુલર લઈ જવાનું હતું, એટલે અમે જ્યાંથી કુલર લીધું ત્યાંથી એક બીજું સેમ એવું જ લેવા ગયા હતા. પણ હવે જોઈએ કેવું લેવાય કેવું નહીં લેવાતું ખબર નહીં, જેવું ગમશે એવું લઈશું. એના એ લેવરાય તો એના એ, નહીંતર બીજું. જો આ બધો બાર કુલરો જ પડ્યા છે, બધો અલગ અલગ કંપનીનો અને અલગ અલગ બધી ડિઝાઇનો અને અલગ અલગ બધા કુલરો પડ્યા છે. એમાંથી આપણે જે કુલર લેવાય એ કુલર લઈશું. જુઓ તમે બ્લોગમાં બન્યા રહેજો, અમે કેવું કુલર લઈએ છીએ.
હા જોઈએ.
જો આવી
નવું આવ્યું.
લ્યો લે રાજ, તું લેજે. આવું આગા પાછું કોઈ થાય ને ખબર પડે.
પેલું લઈ ગયા તો એવું જ કર્યો ને
એ જ છે ને.
જોવા તો જો, પણ કદાચ વળી એથી થોડું એક પોઈન્ટ સારું
આ થોડું એના
આ એનાથી મોટર એવી છે.
આવ્યું.
પછી તમારે મરજી, એ રહ્યું તે આલું, એના કરતા મોટર એવી
તમારા પછી
અને આમાં પોણી કઈ જગ્યાએથી વેડવાનું હોય?
આવે. આયરન પાછળ
એ જ એ જ સિસ્ટમ એની એ જ
આવો પેલા ને આવું નતું આલ્યું ખોટો.
ઉપર બી છે ને.
ઉપર
પેલા
ના ના, આપણે લઈ
બી છે ને,
એ ના, પેલાનું ખોચો એવી રીતે નહીં આવ્યો.
આપણે લઈ ગયા ને
એને ઉપર જ આલેલો છે, એને ખોચો આલ્યો છે.
ના, આમાં એને ઉપર આલી દીધી.
એને ઉપર પણ હોલ કેવડો આટલો જેટલો, એટલે પાણી નું અને આવું પાઇપ હોય,
એ જીવન જ
આમાં આલી દીધી.
આપડા પાઇપ હોય મૂકી દઈએ ચાલે ને.
પેલામાં કેટલા લીટર પોણી રે?
આમાં એમાં ને બંને પોત્રીસ લીટર છે.
પોત્રીસ લીટર.
આમાં શું થોડી મોટર એવી છે. આ તો તમને આમ પાંચસો રૂપિયાનો ફરક છે. પેલું છે પેલું આ આ નવું આવ્યું છે.
હવે આ રહ્યો સાઈડમાં રાખો અને પેલું અમે અમે લઈ ગયા ને એ બતાવો.
હા,
જોઈએ હવે ફાઇનલ હજી થયું નહીં, કયું લેવું કનું કયું ના લેવું, ફાઇનલ કયું થાય આગળ આગળ જોતા રહેજો કયું ફાઇનલ કરીએ છીએ.
એ તો
જે કુલર ગમશે એ ફાઇનલ કરીશું.
કયું સસ્તા બી સારા બી. ઉષા છે, થોમ્સન છે, બધા. જો આવે.
કાકા બિચારા બધો અલગ અલગ કુલર બતાવતા હતા કે ઓનું આવું છે, ઓનું આ રીતે છે, સિસ્ટમો બધી આપણને સમજાવતા હતા. વળી બીજું બતાવ્યું, અમે લીધું એવું બતાવ્યું કે આ સિસ્ટમ બધી બતાવતા હતા ઓની.
હમ હમ પેલું એ
આ તો
કઈ ના નહીં તો આવું આવું તો કઈ નહીં હોય ત્યાં પૂછ્યું નહીં. પેલું જાય તારે.
એ જાય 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 આ હેડી.
મોન સીટુ ભાણી બે એવી જ વાતો કરતા હતા કે જો ઓનો પંખો રહ્યો ને, બધા પેલાનો ને ઓનો પંખો બરોબર છે, પણ પેલાના પંખાની હવા મસ્ત આવતી હતી, ઓની થોડી ઓછી આવતી હતી.
ખાલી
પાણી અંદર ભરાય એવું નહોતું, અમુક ખોચો નહોતો આવ્યો, પેલામાં ખોચો આવ્યો હતો.
હમ.
પાણી બનાવે થોડું ચોખ્ખું જ રહેશે એમાં.
કંપનીના ભાવમાં
કોનો પંખો બે મિનિટ બંધ કરજો ખાલી. બંધ કર દો.
કાકા, આજે ને તો વરસ બે વરસ ચલાય ચૌદસો
પંખો
ચૌદસોમાં વચાય તો પછી પેલા વેચીએ જ નહીં ને ચૌદ પચાસ વાળા થોમસન ચૌદસોમાં વેચાય.
હવે ફોન કરજો, તમે ફોન કરજો. ઓ પેલાના એટલા જ લઈ લો, કોના જેટલા ને જેટલા.
ના, આ તો એ મોટર તમારે આ તો આલું જ છે ને તમને એ ભાવ.
બરોબર, બીજું લેવાના આયા અમે.
આમ તો અમારા અશ્વિનભાઈના લીધે આ ચાર હજાર હોય પેલું પિસ્તાલીસ હજાર, હું તમને સીધા પાંચસો જ ફરકમાં લઈ જાઉં.
કાકા જોડે હું કિંમતમાં રકઝક કરતી હતી કે થોડા બસ પાંચસો રૂપિયા પેલા કુલરના વધારે હતા, એટલે કીધું થોડા ઓછા લો,
આ તો શું તમને એ મોટર આખી એકદમ એવી છે, એની અંદર બેરિંગ
લે,
પણ
વાળી મોટર.
માસી જોડે વાત કરજે.
એમને નહોતું પોહાતું એટલે એમને ના લીધા. તો એ હા ના કરીને થોડા ઘણા ઓછા
હલો.
તો એવો બતાવ,
કરાવીને
બીજું હા,
એવો ચૌદસોમાં બતાવો.
પેલું કુલર ફાઇનલ કર્યું.
એ ઓછા કોરિયન કંપનીમાં ના આવે,
એ થોડું અમે લીધું ને એના કરતા
કંપની નહીં હાલે કાકા,
એ પછી મારતા જ આવે.
થોડું મોટર એવી હ ને થોડું સારું હ, લેવું હોય ખાલી પાંચસો રૂપિયા વધારે હોત ને તો હું આલતો જ વધારે.
એમ તો ઓનલાઈનમાં હાલે ચૌદસો રૂપિયામાં બે પણ બેન એટલું બધું માર્જિન નહીં, નહીં તો સીધું તમને મેં સીધું તમને સીધા મેં તમારે એટલે રકઝક ના એટલે જ સીધું મેં તમને ભાવ કર્યો. અને ભાવ મળે તો
એ જે એક કામ કરો, તમારું નહીં મારું નહીં, અડત્રીસ આપી દઉં હેડો. બરોબર ને હેડો, બરોબર ને સીધું અડત્રીસો આપી દઈએ હેડો.
સિસ્ટમ બધી જોઈ લે.
અને આ સિસ્ટમ બધી અમને બતાવી દો.
કમ્પ્લીટ છે ને?
એ તો પાણીનું તો જો આવો આવ્યું ને આ તમારે કઈ આમાં તમારે
ત્રણ ખાટલા સુધી વાયરો જશે ને. અને આ શું હોય આ શાનું ખોલવું
પાણી નાખવાનું છે.
પાણી નાખો, બરફ મૂકી દો તો ચાલે.
બરોબર.
અને જો તમે કહો છો ને પાઇપો બાઇપો અમે બધું ફિટિંગ કરીને જ,
હવે એનું જુઓ, હવે આનું કેટલું ને એનું કેટલું છે.
હા, આનું ફિટિંગ તમે બધું કમ્પ્લીટ કરીને જ આલીએ અમે કોઈનું હાલે
અરે તે દિવસે તમે બધું કર્યું હતું પણ પાઇપો અંદર પડી ગયેલી અને પોણી ઓછી લીકેજ થાય.
એ શું આડું
અમારા મનમાં સારું હવે અમદાવાદથી પાછું કઈ રીતે લઈ જવું, આ ઓછી
હા.
ના, પહોંચી તો થવાનું
પોણી લીકેજ થતું હતું.
હજી તો વધારે આવી ગયું તો જ લીકેજ થાય.
જ, પહોંચી વધારે થાય તો લીકેજ ના.
પછી આ તો અમે તો ખોલ્યું, તો ખોલવરાઈ અને તપાસ કરીને કે અંદર પાઇપ પડી ગયેલી હતી, એના
આજે તો
હા, તો પછી તમે,
કારણથી એવું થતું હતું. હવે અમદાવાદથી તો પાછું આયા ઠેઠ ચો લઈ જવાનું મહેસાણા, એટલે કમ્પ્લીટ કરીને અમારે લઈ જવાનું.
હા, તમે શું લઈ જાય એટલે પેલી પાઇપ અંદર
ના, એટલે ચેક કરે.
હા, આવું છોકરો છોકરો માટે લઈ જવાનું હોય ને મહેસાણા ઠેઠ લઈ જવાનું.
મૂકી, ઊંધું મૂકી દીધું હશે એટલે પડી ગઈ.
એટલે હવે આપણે હોય સિદ્ધપુર હોય ને તો અમારે તરત જ ગાડીમાં નોખીને પાછું લઈને આવીએ, પણ એટલે બધાથી લાવવું છે એ રીતે, એટલે બધું ક્લિયર કરીને આપો ને બધું.
ના ના, કુલર છે તો અમે તો બધું કોઈ બી તમે નાનું લો કે મોટું લો, અમે બધું ખોલીને ચેક કરીએ, કારણ કે મૂળ પાઇપોનો જે ડખો હોય છે, કારણ બીજું કોઈ ના નીકળી
આના કંપની જુદી છે કે એક જ છે આરી બધી?
ના. એના કરતાં એવી શિક્ષણ કંપની એના કરતાં એવી.
ચલો તો ગાઈસ, જુઓ, આપણે આ કુલર ફાઇનલ કર્યું. અમને આ કુલર ગમ્યું, મને સીટુને બધાને આ કુલર ગમ્યું. આ થોડું નવું આવ્યું હતું એટલે આમાં સિસ્ટમ થોડી સારી હતી ને મોટર પણ સારી હતી, એટલે મેં આ કુલર ફાઇનલ કર્યું. આજે મારે કેરીની ચટણી બનાવી હતી. કેરી ને લસણની ચટણી એક વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી ચટણી બનાવી હતી, પણ
સાહેબ હંગાત હોય ના હોય પણ તમારે તમારી રીતે અમને આપી દેવાનું.
તો જો આને લીકેજ બી છે કે નહીં,
એટલે જ મેં તમને કીધું કે અમે કરાયેલું આ લીક જ છે
ના મેળ આવ્યો.
લોક જ આ ફરક આવી
બ્લોકમાં બધું મારું ફિટિંગ કમ્પ્લીટ હાલ જ પેક કરી.
કુલર લેવા આવવાનું થયું એટલે હવે કાલે આપણે કેરીની ચટણી બનાવીશું, એનો વ્લોગ આવશે. તો કાલે તમે કેરીના વ્લોગ,
બધું ફરક છે, એટલે આપણે તો
કદાચ કોઈ પોણી તમે અહીંયા નોખેલતા નહીં, બરોબર?
કેરીનો વ્લોગ ચટણીનો જોઈ શકો છો
અમે પોણી નોખીએ ને કોઈ પ્રોબ્લેમ
એ
મારા યુટ્યુબ
થાય,
તો લીકેજ તો હું બેઠો છું એમ.
ચેનલમાં.
હા તો બરોબર.
એમ તો તમારે થોડું નાખવા નાખી દો એમ તો ખાલી, બાકી આમ લીકેજ નહીં એમ.
હા, એટલે ટ્રાય કરવા માટે હોય થોડું થોડું નો.
લીકેજ તો નહીં જ આવે, કારણ કે આ તો શું તમે કહો છો એટલે વળી તમારે બહાર લઈ નીકળે
આ તો હું ટ્રાય કરવો સારો એમ. અમે તે દિવસે લઈ જતા ને, અને હવે સિદ્ધપુર હોય ને તો વધુ ના આવે, બીજું કોઈ નહીં.
કોઈ જગ્યાએ લીકેજ થાય. લીકેજનો કોઈ સવાલ જ નહીં, કારણ કે
અને પોણી ઉભા રહો, સીટું જોઈ લે, પોણી કેટલા સુધી ભરવાનું એમ કહો.
આટલે સુધી બરાબર
બસ જ આને થોડો લાગશે, નીકળશે
હમ. હા.
સીટું આ આટલા સુધી નહીં ભરવાનું, નકર તાર ઘરમાં પોણી
થોડું બહાર
બહાર જ
પોણી થશે.
નીકળશે બસ ખાલી.
જો એ આ રહ્યું ને, આટલા સુધી ભરવાનું, એટલે આ અધર હ, બરોબર?
આનાથી થોડું અધર જવા દેવાનું.
અમે આટલા સુધી ભર્યું હતું, આટલા સુધી
હા.
અડધી ઓગળી અડધી ઓગળી નીચે ચાલે એમ તો.
ભર્યું હતું.
આનાથી આટલું સમજો, આટલું એકાદ ઓગળ નીચે હોય તો ચાલે.
હો ના ના, લીકેજ થતું હતું, ઉપાડે ને એ વખત લીકેજ થાય.
ચાલો, ઉપાડે કે થાય, ઉપાડે તો.
આ પેલા પલાળે ને એ વખત થતું હતું.
ના, આમાં તો એ નહીં થાય, કારણ કે આમાં વળી શું ચપલા એને મારી દીધી એટલે એ નહીં થાય.
હા, અમને ખબર નથી તે દિવસે હાર્યું આવ્યું હતું.
હમ.
અમે અમારે ઠેઠ અમદાવાદ મોકલાયું.
ના, આજે આજે જ આવી, આજે જ આયા જ સાહેબ.
મેં
હજી આજે પહેલું જ તમને આલું.
ઘેર જઈને એકવાર થોડું પાણી રેડીને ચાલુ કરીને પછી લઈ જવાનું.
હા.
ગાડી લઈને જ જવાનું તમે
ના, રિક્ષા.
તો રિક્ષામાં તો રહી સારું, આગળ આમ પોણી વાળું હશે તો કોઈ તો જઈને કરશો તો
હા.
કમ્પ્લીટ જોયું તો કરી નાખવાનું. પેલા થોડું ઓછું ભરવાનું, પછી વધારે.
આ તો આમ વાળ્યું હોય ને કદાચ, તો કદાચ એ પેલી પાઇપ
જો સીધું કેવી રીતનું ખબર ને?
હમ.
એક કામ કરો, નોમ નોમ જ આલ દો ને મને તો.
ચાલશે ને?
આ હેડશે પાછું, એટલે હે ને ટાયર કાઢવો હોય ને અરે તો ખાલી આમ ખેંચી જ લેવાનું.
હા. હમ. હમ.
એટલે તો એમને એમ
એટલે હું આ જો હાલ ખસી જતું હતું ને, એટલું ખસી ના જાય એટલું ધ્યાન રાખવાનું.
હા.
અમે જ નહીં ભરાયા, ના ભરાયા તો મારશે ભરાયા.
હમ.
બોક્સમાં પેલું પેક નહીં થાય.
હવે સ્ક્રૂ લગાવવાનું બાકી નહીં.
આ સ્ક્રૂ લગાવવાનું બાકી નહીં આર્યો,
ના ના, એક જ છે.
હમ.
લગાવી દેવો તો
સજ નહીં ત્યાં હોલ જ નહીં,
નહીં
એ વધારે ત્રણ જ હાલે, વધારે નહીં.
હોલ જ નહીં,
હશે જ નહીં
હોલ જ નહીં.
તો તમારી જોડે હોય લગાવી દેવો. નેનો
એને ત્યાં હોલ જ નહીં,
લોકોને તો બહુ હેરાન થવું પડ્યું તમારે તો. શું થયું પેલો વળી કે
બહુ એટલે આમ હેરાન જેવું કોઈ નહીં. આ શું પેલું જે આડું લઈ ગયા ને જે
એ નહીં
ના, આડું નતા લઈ ગયા, આ આ
એ લઈને
હોલ જ નહીં,
આવું
રીતે જ લઈ ગયા હતા.
હોલ જ નહીં.
પણ શું થયું ખબર? પેલી પાઇપો રે અંદર પડી.
એને મૂકતી જ નહીં
એટલે ખોલવા માટે
હમ.
ના, ગાડીમાં એવું થયું બાબુ, આમ પેલું વાના પાવું થાય ને એટલે થઈ જાય.
પાઇપ અંદર પડી ગયેલી હતી ને.
આ ઘેર આપણે આપણે ઘેર તો કર્યું જાતે હું આવ્યો એને આવી સ્ક્રૂ નહીં કાઢેલા, એને ખોલીને
સ્વિંગ ચેક કરી
એના સીધા
અમને કરે તો શું આવે દેખાતું જ નહીં.
ફિટિંગ છે, કમ્પ્લીટ ફિટિંગ છે.
એની પાઇપો ફિટિંગ કરેલી.
પાઇપ વગર ડાયરેક્ટ ભરાઈ જાય ચાલે ને પછી.
તો આપણે આપણી રીતે તો થોડી પાઇપ હોય ને તો સારી આપણે હોય ને મથવું ના પછી સીધી ચકલી પાઇપ ભરાઈ ને એટલે ભરાઈ દેવાની.
હા. હમ.
હમ. આમ તો આપણે શું ખબર કે પાઇપ ના હોય તો આપણે ઉમેરતી વખતે કંટાળી જઈએ.
હા.
એટલે અમે એવું કરીએ, સીધી પાઇપ હોય ને તો મૂકી દેવાની, ચકલી ચાલુ કરી દેવાની, ભરાઈ જાય.
હમ.
નીકળી એટલે સ્વિંગની પટ્ટી બહાર.
હવે પાઇપ,
હા, પાઇપ. પહેલા બધી આ બટણોની સિસ્ટમ જોઈ લીધી.
હવે બટણોની સિસ્ટમ ખાલી બતાવી દો, વધારે ઓછી કરવા નીચે ઉતારીને બતાવો.
એ તો ખબર પડી છે.
સીધું તું ઉતારે મોબાઈલમાં થોડો વિડીયો ઉતારી દે મારા બ્લોગમાં
ચાર્જર આવે એવું પેલું આવતું હોય સારું.
અત્યારે આ જ આવી ગયું. પેલું ચાર્જર બધાના પેલું પેલું જે સાફ કરવામાં બહુ માટી બહુ આવી જાય છે ને, એટલે ખરાબ, પછી લોકો સાફ નહીં કરતા, તો મોટર ખરાબ
વ્યવસ્થિત આ ડાયરેક્ટ ચાલુ થયું, પેલા બંધ કરીને ચાલુ
એને મોટર અવાજ કરે શું કરવાનું?
એ
થઈ
હા, બંધ.
અંદર આવશે એટલે બંધ.
મોટર એને યા તો સાધારણ થોડી ટૂંકી ને એને ઓઇલ ઓઇલ નાખી.
હા, લો. હા, મીડિયમ.
હા હા આ સિંગ એટલે
I N I
કોઈ બટનને ના અડવાનું હોય ને એ કહી દો, કોને નહીં અડવાનું એ બટન.
પત્તે પર બધાને જ અડવા પડે, બધાને અડવા જ પડે.
હા, એને
તમારે સિંગ ના જોઈતી હોય તો બંધ કરવું પડે, સિંગ જોઈતી હોય તો સિંગ ચાલુ કરવું પડે. આ પંપ, આ ફરતી હવા,
સિંક એટલે હા, પટ્ટીઓ તો જોશે, એ તો જોશે.
હા.
આ પંપ બી જોઈશે પાણી ચાલુ કરવા માટે,
ખાલી એમની પંખો રાખવો ને તો હાર્યું ઓન કરી દેવાનું.
તો પંપ બંધ કરી દેવાનો બસ.
સીટુ પોણી વેડો ને એટલે શું કરવાનું?
હમ. હમ.
પોણી વેડો એટલે આટલે લાવવાનું ને, તો હાલ બરોબર જ છે.
હાલ તો બંધ છે,
હા.
હા, બંધ છે.
હાલ પાણી નહીં એટલે બંધ રાખો. આ ચાલુ, અવાજ આવ્યો.
આ પોણી વેડીને પછી પછી આ બાજુ કરવાનું.
ઓન કરી દેવાનું.
હા, અને પોણી ના હોય ને એકલો પંખો આવી રીતે ચાલુ રાખવો હોય ને તો આવી રીતે આ ફેન લખેલું રહ્યું ને એવી રીતે હો.
ઓફ કરી હમ.
નથી દબાવી.
તો ના ફાવે તો ફોન કરી દેવાનો.
હમ, જોઈ લીધું બીજું
સિમ્પલ જ છે, આમાં કોઈ મોટું.
મસન લાવી દીધો.
હમ
નેવું જ લીધા મને આવશે લીધું ને છત્રીસોમાં, એનાથી પાંચસો વધારે કહેતા.
હમ હમ એ આપણે છત્રીસો નહીં લીધું, પોત્રીસો લીધું.
છત્રીસો આલ્યા હતા.
પોત્રીસો પોત્રીસો આલ્યા એટલે ઓના આપણે આલ્યા ત્રણસો ઉપર આલ્યા, એટલે થોડું સારું હોય એમ. ખોલ બેટા, બેટા ખોલજે બેટા, બાબુ ખોલજે. એ ખોલ્યું મારા છોકરાને તો. મારો છોકરો કેવો લાગે છે, નેનો નેનો થઈ ગયો. આ તો નેનો તો હતો જ, નેનો થઈ ગયો, વધારે નેનો થઈ ગયો. કોઈ ગરમી પડે, કોઈ ગરમી પડે. હા, જોરદાર. ઘરે આવી ગયા છીએ હવે. હવે મસ્ત મસ્ત આરામ કરવો. હમ કોઈ નહીં બેટા, કોઈ નહીં. કેટલા વાગેલા ઘડિયાળમાં જુઓ, પછી ગરમી ના લાગે જોરદાર.
બીજું બધું પછી અમારે ટાઈસુભાઈને એકલા મૂકીને જઈએ ને એટલે આવી રીતે અમારે વાલી વાલી કરવાની, થોડી લાડી લાડી કરવાની, વાલી વાલી કરીશું. ચલો તો ગાઈસ, મળીશું બીજા બ્લોગ.